નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરીચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ ઓગણત્રીસ મે બે હજાર ચોવીસને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદી ઝાપટા જોવા મળશે. સાથે જ જૂન મહિનાના પ્રથમ સપ્તાહની અંદર વરસાદની સંભાવના છે વાવાઝોડા સાથે, તો તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. આ સાથે જ તાપમાન કેવું રહી શકે છે, ચોમાસાની અપડેટ પણ આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. તો હાલ તો ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ચૂકી છે. ગઈકાલના રોજથી જ ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. આગામી એકત્રીસ એટલે કે ત્રણ દિવસ દરમિયાન વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. ગાજવીજ સાથે તેમજ તોફાની પવન સાથે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર વધુ સંભાવના વરસાદની દેખાઈ રહી છે. ઉત્તર, મધ્ય અને પૂર્વ વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. જિલ્લાઓની વાત કરીએ તો અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, રાજકોટ, જામનગર, ભાવનગર જેવા વિસ્તારો, કચ્છ, રાપર, ભુજ, ભચાઉ, નખત્રાણા, નલિયા, ગાંધીધામ, મુન્દ્રા સહિતના ભાગો અને દક્ષિણની અંદર સુરત, વલસાડ, નવસારી, તાપી, ભરૂચ, અંકલેશ્વર એટલા વિસ્તારની અંદર વરસાદની સંભાવના વધુ જોવા મળી રહી છે. આજે પણ ગુજરાતના સાંજ દરમિયાન અમુક વિસ્તારોની અંદર છાંટછૂટ તો અમુક જગ્યાએ ઝાપટું પડે તેવી સંભાવના રહેલી છે. તેમજ હવે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી ચોમાસા સુધી જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. તેમજ વાત કરવામાં આવે તો જૂન મહિનાના તો જૂન મહિનાની એકથી લઈને દસ જૂન વચ્ચે ગુજરાતની અંદર ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવી સંભાવનાઓ છે. તેમાં પણ સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ વિસ્તારનો સમાવેશ જોવા મળી રહ્યો છે. તોફાની વરસાદ સાથે તોફાની પવન પણ ફૂંકાય તેવી શક્યતા છે. મિની વાવાઝોડા સાથે મેઘતાંડવ પણ થઈ શકે છે. અમુક વિસ્તારની અંદર જૂન મહિનાના પ્રથમ સપ્તાહની અંદર વાવણી લાયક વરસાદ પણ નોંધાય તેવું અનુમાન રહેલું છે. કેરળની અંદર વાત કરવામાં આવે તો ચોમાસું બે દિવસની અંદર દસ્તક દે તેવી સંભાવના છે. એક બે દિવસ આ વર્ષે ચોમાસું વહેલું કેરળમાં બેસે તેવા પણ સંજોગો જોવા મળી રહ્યા છે. ત્યારબાદ પંદર દિવસ બાદ ગુજરાતની અંદર ચોમાસું પ્રવેશ કરે તેવી સંભાવનાઓ રહેલી છે. પંદરથી વીસ દરમિયાન કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણના ભાગોની અંદર વાવણી જોવા મળી શકે છે. જ્યારે બીજા રાઉન્ડની અંદર બાવીસથી લઈને ત્રીસ જૂન વચ્ચે અન્ય બાકી રહેતા વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ નોંધાય તેવી સંભાવના રહેલી છે, જેની તમામ ખેડૂતોએ નોંધ લેવી. તે ઉપરાંત વાત કરીએ તો વાવાઝોડાનું જે વાવાઝોડું સર્જાયું હતું તે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશમાં ભયંકર તબાહી સર્જીને હવે ધીરે ધીરે આગળ પહોંચી ગયું છે, તેમજ હવે સાવ મંદ પણ થઈ ગયું છે. હવે ભારતના અન્ય વિસ્તારને કોઈ મોટો ખતરો હવે જણાતો નથી. હવામાન વિભાગે જો બે દિવસને લઈને ત્યાં ભારે વરસાદનું પણ એલર્ટ આપ્યું છે. તે ઉપરાંત વાત કરીએ તો તાપમાનની, તાપમાનનો પારો આપણે જણાવ્યા મુજબ બેથી ત્રણ ડિગ્રી નીચે પહોંચી ગયો છે, પરંતુ જે ગરમી અને ઉકળાટનું પ્રમાણ જોવા મળશે. આમ ગણવા જઈએ તો ત્રીસ તારીખ સુધી તાપમાન હજુ ઊંચું રહે તેવી સંભાવના છે. સરેરાશ બેતાલીસ ચુમ્માલીસ ડિગ્રીની વચ્ચે જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. જૂન મહિનાના પ્રથમ સપ્તાહની અંદર તાપમાન સામાન્ય કેટેગરી એટલે કે ચાલીસ ડિગ્રી આજુબાજુ પહોંચે તેવી પણ શક્યતાઓ રહેલી છે. પવનની વાત કરવામાં આવે તો બે દિવસથી પવનની ઝડપમાં નોંધપાત્ર રીતે વધારો જોવા મળી રહ્યો છે. ચોમાસા પહેલાં પવનની ગતિ જોવા મળે તેવું અનુમાન છે. ચાલીસ પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે બપોર દરમિયાન પવન ફૂંકાય દિવસ દરમિયાન તેવી સંભાવના રહેલી છે. આગામી ચાર પાંચ દિવસ દરમિયાન આવી જ રીતે ઝડપ જોવા મળે પવનની તેવું અનુમાન રહેલું છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજે માટે આટલું જ.